દાંત કાઢે તો જ બકે.
ધૂણી રે ધખાવી.
દસ ને પિસ્તાલીસ થઈ ગઈ છે. આજના નવા બ્લોગમાં બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. જો ચેષ્ટાબેન અત્યારમાં સવારમાં જો આવું હોડી ગયેલો નાસ્તો કરે છે. તો કેવો છે? મને ન ગમે આવું તું ખાઈ જરી કે. મેં નહીં, ભાણાભાઈએ કીધું, મેં તો ના પાડી કે આવું ન લેવાય કીધું તું, તે પાછું મૂકી દીધું તું. ભાણાભાઈને ભાઈને પૂછજો, મને આવું ભાવે જ નહીં. છી, ગંદુ ગંદુ ખાવું હોય તો સારું ખવાય, ગણ કરે શરીરને. આમ બોડી બોડી બનાવવાને હું ગણ કરે. હેનું છે ફાઇનલી ખબર છે મકાઈનું છે. ચેસ્ટો બનાવવા ગઈ, બનાવતા ત્યાં જોવા ગઈ. જો અમે સવારનું કામ કરીને ફ્રી થઈ ગયા છીએ અને મામા આવ્યા છે, બેઠા છે. બધાને જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
હા, જો કામ કરી અને ફ્રી થયા અત્યારે. આજ તો રવિવાર હતો ને, એટલે થોડું કામ ને એવું બધું હતું, એટલે મોડા નવરા થયા.
હા, હવે જાઓ ઓલી ઘેરે ચટણી બટની બનાવી નાખો.
હા, ભાઈની ઘરે ચટણી બનાવી છે તો હું ત્યાં જાઉં છું હવે.
હા.
બાકી ક્વોલિટી ક્વોલિટી વગર તો અત્યારે કઈ એમાં વાયરલ જવાના ચાન્સીસ છે ને, કારણ કે એ ફિલ્ડમાં કેટલા લોકો આવી ગયા.
આ આ આ ક્યાંક ઊંચામાં વયો ગયો લાગે છે.
હા, ફાસ્ટ છે બધા તો ભાઈ.
ફાસ્ટ થઈ ગયો છે ને હમણાં, એટલે આપણને જવાબ નથી દેતો.
નો દે ભાઈ આ બધા અત્યારે.
સાચી વાત છે.
હા છે મીતુ છે, ફાસ્ટ છે હમણાં.
જોવી હાલો.
હા,
મીતુ મળે મીતુ મળે.
અત્યારે એમ તો અત્યારે તો હજુ મારા શૂટ જ બાકી છે.
હાલું છે હાલું અત્યારે.
મારા
જો ભાભીને ને એને જે આ સાંજે મહેમાનને જમવાનું છે, અત્યારમાં જ તૈયારી ચાલે છે. શું મરચી પીસી છે?
હા, અત્યારથી તૈયારી કરવા માંડી ને સાંજે માંડ ભેગું થઈ જાય.
ત્યારે સાંજે હા, જો મરચી
આપણે પાછું બનાવવું એવું હોય ને કે વાર લાગે એવું.
સાચી વાત છે, એટલે જ, નહીતર તો શાક રોટલી ને બોલા ફૂલ ડીશ તો ફટાફટ બની જાય. અને અહીંયા જો રસિકભાઈની ચટણી તૈયાર થઈ ગઈ છે. આપણે ઉર્મિલાબેન ને રસિકભાઈની ચટણી એક નંબરની આવડે છે, તે અમે આ શેર છે ને શીખવા માટે ઉર્મિલાબેનને કીધું હાલો એકવાર બનાવી દો ને, એટલે અમને આવડી જાય. ચટણી તૈયાર થઈ ગઈ અને હવે બોલા પડિયા પીસવા છે, એનો ભૂકો કરવો છે ને તો એ તડકે મૂક્યા છે. હવે એ કાકા ખાના બાના કોરા કરીને પડિયા બડિયાને ભૂકો કરી નાખી. હમ એક વાગી ગયો છે અને અમે જમવા બેસી ગયા છીએ. જો કોબીજનું શાક ને રોટલી બનાવ્યા છે આજે, અને રસિકભાઈની ચટણી બનાવી છે ને તો મીતુભાઈને જામો પડી ગયો.
જોઈ લો એને કેવું સરસ બનાવ્યું છે.
ફેંકી બનાવે છે
ફેંકી બનાવે છે, ફેંકી.
કોબીજની શાકની.
હા, ત્યાં કોબીજના શાકની ફેંકી બનાવે છે ને અહીંયા કોબીજના શાકનું
આ બનાવી છે ફરાળી ભેળ.
મને ભેળ બનાવી દે.
ફરાળી ભેળ બનાવી છે.
મમ્મી રહ્યા છે રવિવાર.
હાલ હું રવિવાર રહી છું, મને ભેળ
હા,
આ એક બની ગયું, એક
બનાવી દે.
હા
પડ થઈ ગયું, હવે બીજું પર ચડાવવાનું.
હમ અને બેનને જો ખાવું નથી, ખાલી છાશ પીવે છે.
હવે એને શેકી નાખ,
મેં ન દીધી ને તો હાથે લઈ
હવે એને શેકી નાખવાનું એટલે
મને
લીધી છે.
આ જાય છે ને એ જંગલવાળા ઢોલ
રવિવાર રહીશું.
ચાલો બધા જમવા.
નથી ખાવું બેન, ધરાઈ ગયા નહોતું ને તે રેડી નથી પાપા. અને હવે આમાં ફૂલચો થઈ ગયો છે, જોયું? અને અત્યારે ખાવું નતું એને બદલે હસણું અઢી રોટલી ખાઈ ગઈ.
દોઢ રોટલી ખાઈ ગઈ અને પાછી કે ફૂલ સોસ.
આમાં આમાં ફૂલચો છે. હાલે તું ખાઈ જા, ખાઈ જા ને, સારું લાગશે.
પછી હાથે સોસ નાખ્યો છે ને એટલે ફૂલ સોસ છે, ખાઈ તો
હા, આને છે ને બે ચમચી નાખીને બનાવી દેવાની જરૂર છે.
પછી કે ખાઈ તો હારું.
હાલો ખાઈ જા.
જો આપણે મમ્મીની ચંપલની ખરીદી કરી આવ્યા છીએ.
હા, આપણા ચપ્પલ કેવા લાગે છે કોમેન્ટમાં જણાવજો.
હમ જો હા
જો આ કેટલા ના આવ્યા હોય તો હારા.
લઈ આવ્યા છીએ ચંપલ, કેવા છે એ કોમેન્ટમાં જણાવજો.
હા, આ ચપ્પલ આવી છે મોંઘી.
અત્યારે હમ કંપનીની છે ને નિયોઝની, એટલે
હા, ચપ્પલ કેટલા આવી તો?
કેટલાના આવ્યા છે?
પાંચસો રૂપિયા.
સાડી આઠસો ના આવ્યા હકીકત.
આઠસો પચાસની આવી.
આઠસો પચાસ ની આવી.
હા,
હારી.
કંપની છે ને
નિયોઝની છે ને એટલે.
કેવા.
હા, તું પહેરીને ચેક કરી જો કેવા છે, રેડી છે કે હું કેમ છે બાના ચપ્પલ.
એ મારી ચપ્પલ એને થઈ રે કાજલ.
તે એને થઈ જ જાય છે હવે, મારું ને એનું એક માપ થઈ ગયું છે.
હા માજી.
હા, સાડા ચાર થઈ ગયા છે અને જો આપણે તૈયાર થઈ ગયા છે અને હવે આ ઠેલાય તૈયાર થઈ ગયા છે.
હા, હવે જઈ.
હા, મમ્મીને એને આજે જવાનું છે પાળિયાદ અને આજે સાંજે ભાઈની ઘર જમવાનું છે, એટલે અત્યારે જો ઠેલાને એવું બધું કમ્પ્લીટ કરી નાખ્યું છે ને હવે પછી ભાઈને ઘર જવું છે ને તો કીધું બધું કમ્પ્લીટ કરીને પછી આપણે જઈએ.
હા
તો મામી ને મમ્મી અહીંયા બેઠા છે અને
હા, હવે અમે બેસું, અમે હું ગૌ રાંધી, તમે તો રાંધો એ છો.
હા મમ્મીની બેસે ને હવે હું ભાઈને ઘર જાઉં અને પછી થોડીક વાર પછી તમે આવજો બધાય.
હા હા.
હા હા
એ લોકો અત્યારે એનું કામ ખબર છે વીસ વાળી સેવ બની ગઈ છે, તો પેલા નો અત્યારે કરવા બે.
એને અહીંથી જ કહેતા હતા વીસ વાળી સેવ પેકિંગ કરી નાખું.
જો આપણે ભાઈની ઘરે પહોંચી ગયા છીએ. જો આજે મહેમાન છે ને, તો શું બનાવવાનું છે ભાભી?
kachori તુવેરની.
તો જો ભાભી અહીંયા આંબલીની ચટણી ગાળે છે અને આ તુવેર બફાઈ ગઈ છે.
નિરીક્ષણ કરવા આવી ગયા.
લીલું લસણ ને ધાણા ને ચવાણું ને એવું બધું અહીંયા તૈયાર છે. જો આ બાફેલી તુવેર. હવે કેટલોક મસાલો કરવો ને બધું તુવેર બુવેર એમાં બટેટા. આ કેટલી તુવેર છે, કાંઈ ન ઘટે. હજી જો આમાં બટેટા આવશે, હા,
આવશે, કાંદા આવશે. તુવેર તો થોડીક રાખી છે, પણ મેં તો પછી હકેકનો
ના, ઘણી તુવેર છે એમ લાગે, મોટું તગારું છે ને. હવે આપણે મસાલો ને એવું બધું કરશું, ધાણા ને લસણ સુધારવાનું છે, ચવાણું ખાંડવાનું છે.
રામજીભાઈ નથી આવવાના.
એ આવો. જય શ્રી કૃષ્ણ. જો એક મહાકુંભમાંથી ને કાંઈ આવી આવ્યા છે.
જા ને હવે.
આજે આપણે kachoriનો મસાલો બનાવવા માંડ્યા છીએ. આવી ગયા છે હો ધીમે ધીમે. kachori કેમ રહેશે? સારું રહેશે?
બધું સારું જ રહે.
હું કહેતી હતી તે મને હું
લીંબુ અને સોડા.
બહુ આમ કેટલું શાક લઈને બેઠા, બધું તાજું કા કૃષ્ણ.
અત્યારે ને આમ તો શિયાળામાં તાજું જ આવે. હા, એક બાબુ આવી ગયા, બાકી હતા ઈ.
દાદા આવ્યા, બાપુજી થોડા આવ્યા.
છે કાંઈ મને ગાડી ના દેખાતી, આ તો ખાલી અવાજ આવ્યો એટલે મેં કીધું.
કોને આખ્યું આવ્યું?
ક્યાં વળી આંખે છે? ક્યાં આંખે છે?
પૂછી લે તમારા દેરને તમે.
એ વિપુલભાઈ, કોની આંખે છે?
કોને ખબર?
એટલે પાણી
રહેવા દે એટલે વાંધો ન આવે.
પાણી
પાણી છાંટી દે, પાણી એટલે.
એટલું બધું કઈ નથી.
કેમ તાર બાબુજી ક્યાં
જો kachoriનો મસાલો તૈયાર થઈ ગયો છે ને ફરતા રસોડામાં હો. કેટલા જણા હમાડા છે ઈ? અને હવે આ prayagraj થી આવ્યા છે ને ઈ લોટ બાંધે છે, પવિત્ર થઈ જાવ બધા. જટા છે. હું કેવું તારું, સાચી વાત ને?
આવતા રહ્યા.
હમ.
પાંચ છ તારીખે.
તો હવે લોટ બંધ થઈ જાય ને એટલે આ બધા કામે લાગી જવાના, ફરતા ફરતા બેઠા છે એની. હા, હવે લોટ બંધ થાય ને એટલી વાર છે ને પેલી રૂમમાં જો વાત ગપ્પાટા ચાલુ થઈ ગયા છે.
અત્યારે તો કઈ છે નહીં.
જો kachori વણવા મળ્યા છે, તો કોઈ વણે છે ને કોઈ ભરે છે ને અહીં વાડામાં જો. અને અમે દેરાણી જેઠાણી વણવી છે, વાતો કરવી છે, ચકાસ કરવા આવ્યા છે,
એમાં મકોડો અંદર ન હોય, ધ્યાન રાખજો.
તપાસ કરવા આવ્યા છે.
ક્યાં તવું ક્યાં મૂક્યું?
તો હું અહીંયા સાઈડમાં મૂક્યું છે પાછળ, પણ એને ઢાંકી દીધું છે.
તે ચાલુ તો હજી કર્યું નથી.
થોડીક kachori અમે ભેગી કરશું ને પછી અમે તળશું.
આ જો આ લીડર
તળવામાં કે કોણ બેહવાનું? તમે આવવાના તળવા?
નો નો નો, હું તો ખાઈ અને સીધી સ્લીપિંગ you are good.
ઠીક, તો મેં તો કદાચ તમે બ્રેડ કેમ મંગાવી છે?
બ્રેડ ખાવા હાટુ kachori બ્રેડ એ હું ખાઈશ, તમે જોજો.
કેવી રીતના ખાવાની?
ભરીને ખાઈ જા.
એવું નહીં લે, તમે ખાવ ને અમે જોઈએ એવું ન હાલે, અમને ખવડાવજો.
હવે તું એમાં
તેલ હજી ગરમ નથી.
એમાં સમાઈ જાવ. હવે આ બધું આમ જોવો, આવું ભરવાનું. આ બાબુને લઈ જો, સેલે બેઠા છે કેવા prayagraj થી આવ્યા છે અને
હા હા હા
મેન મહેમાન રહી ન જાય ત્યાં.
હા, મેન તો અમે તો કોણ કહેવાય?
બધા પગે લાગી જાવ, prayagraj થી આવ્યા છે.
અમારે નથી પગે લગાડવા કોઈને હો.
સાચી વાત છે, કોઈને મળી જાય હો બધા એને prayagraj ના.
અમારે નથી લગાડવા પગે કોઈને.
પણ અત્યારે છે ને હાથ કામ કરે છે એટલે
એને એકલી રહેવા જો.
આપણે નસીબમાં નહીં હોય, આપણે નસીબમાં નહીં હોય ને તો જગ્યા હશે ને પગે લાગી લેશું.
નકર બધાય પગ પકડી લે એમ છે. એમ નહીં, એમ જો બધાય ફેમિલીમાં જવાની વાત કરે છે.
ઘણા ગયા છે શેરીમાં, આજુ બાજુ બધા,
હવે જોઈએ કે prayagraj જવાનો પ્રોગ્રામ ફાઇનલ થાય છે કે નથી થતો.
આજુ બાજુ સામે લીલાબાન બાજુ મનીષા બેન ને બધા આવ્યા.
આમ થાતું છે એમ બેહાડતા જવાય એમ.
છોકરા બે છે કદાચ.
જાજા નથી ને, પણ આમાં કાંઈ એક હારે જ બધા બેહવાના નથી.
દાદાને
તમે રસોડામાં થોડા બેહારે.
દાદાને ને એને દેવું પડે ને પણ.
પણ રસોડામાં પંખો છે, હું વાંધો?
નો હમાય, ત્રણ ત્રણ જણા હમાય.
પછી વસ્તુ પણ પછી વસ્તુ ક્યાં મૂકવી?
તો ન્યા આમાં એ એ બાપા રે, સાળું નાખી દેતા, થાળવાનું મળતા.
એ મસાલો નાખી દેવાનો.
હું નાનો મોટો તું તમે માં અમે ફરક ન રાખવી, એને ભાઈ બહેન નો પ્રેમ કહેવાય.
પ્રેમ ભાઈ ભલે કહેવાય, પણ એ દીદી કહેવાનું, મીરા નહીં કહેવાનું.
એવું ન હાલે.
હાલે જ તે.
તેલ આવી નથી ને?
અમારે અમારે એટલું સહી ને એકને જ
આવી જ ગયું લાગે.
કે બેન, બીજા બધા નામે.
અમાર બધાય બેન કે એવું.
પણ મને એકને જ કે પછી નાની છે ને બેન કે.
નાના મોટા બધાય.
તો કઈ મારું માનતા નથી. ભાઈ બહેન ના પ્રેમમાં તું તમે નો આવે. તમારું શું કેવું છે કોમેન્ટમાં જણાવી દેજો. જો હવે આ ટેસ્ટ કરવા માટે તળવા નાખી, તેલ આવી ગયું છે, પલટાઈ નાખો એટલે ઓલું ઉપરનું કડકડિયું ખાવા મળે.
અરે એકે કડકડિયા વગર ન નીકળવા દઉં બહાર. જોતું હાલે આ પાટલી લાય, કડકડી મંડી કરવા.
પાટલી દ્યો એટલે કડકડિયું થવા મળે.
પાટલી લઈ લો એમ જો એમ નહીં.
માસ્ટર શેફ ને ફાવતું નથી.
હવે સા નાખી એક આગળ જાઓ.
પૂછી લઈ તો ચોર નો કહેવાય.
હું તો હું બની જાઉં તો પછી.
આમ ને બદલે આમ છે આમ.
હા, બાકી કેમ?
ઓલો કાકો મહા આવશે. લઈ જાઓ.
આવ્યો છે પ્રીતિ.
મારી મમ્મી શું કરે છે? કેટલી કડકડી થવા દેવી?
એકદમ લાલ થઈ જવા દેવાની.
પણ ધીમો રાખવો પડશે ને.
નાખું.
ચટણી નાખજો.
નાખી નાખી બધા મૂકી દઉં.
કાળી છો ને એમ ક્યાં તને કીધું કાળી?
એમ નહીં, તમે નો કાળા હોય કાંઈ નહીં, Monalisa કાળી નથી. તમારે જેવી છે એમ અમે કેવી છે.
પણ કીધું કોઈ તું કાળી છો એમ તો પછી હા, પણ તો હોય તો કે કો.
હું સૌ જ નહીં પણ. હું સૌ ને મને કે કેમ કોઈ.
તમે જોઈ Monalisa.
એક આ કાળની બેન આવી ગયા નથી જોતી.
હા, એક Monalisa આવી ગયા prayagraj ના બધા.
ઈ નહીં મમ્મી, તું કહેશે ને મમતા કુલકર્ણી સંન્યાસ લીધા.
અમને ફોન જ ન જોવાનો
તે એક છોકરી છે ને આંખ માંજરી છે ને એટલે ફેમસ થઈ ગઈ.
Monalisa એને છે ને આંખ માંજરી એને છે, બેન છે ને.
હા, નાના ભાઈ બધાને.
સંગીતા બાબુ જ આવે. ફેમસ થઈ ગઈ.
તો બહુ લેમાં
ફેમસ થઈ ગઈ.
સંગીતા બાબુના આજના વીડિયો ફેમસ કરી દેવાના.
અરે ના, મને તો કાંઈ ન આવતું. તું મને મારો મૂકીશ ને તો હમું નો લઈ કોઈ આમ.
લઈ લે લે.
હજી ખાવાને બહુ વાર છે.
કઈ વાત નથી
એનો ફૂટવાડવાનો.
એમ નહીં.
આમ નહીં તો આમ એ ખૂટવાડવાનો તો છે.
કોને પીવું તો હાલે.
પાણી.
આવો ભાભી. ભારતીબેન આવ્યા ને, આવો ને.
શું કામ છે?
આ વણવા બેસી જાવ, હાલો ઘડીક વાર.
ઘટે સળવા.
હા.
હું તો બહાર ઊભી હતી, આ રસ્તા માલુમ પડે.
એટલે તો કે આ બાજુનો દરવાજો ખોલો.
પાણી એટલે મેં કીધું ક્યાં હેરાન કરવા બધા.
kachori, આઈ kachori આપો.
હાલે હાલે હાલે.
પાટલી ક્યાં છે સોનલ?
અહીંયા રે ભાઈ, આવો. લોટ બાજુમાંથી લઈ જાઓ.
નહીં, દીદ્યું બાકી છે.
છોટા પેકેટ બડા ધમાકા.
આ- આજને ખાલી આ બધી દીદ્યું ને બે જવાનું છે, પછી આમ બધા હારે.
પીવું પાણી?
તો જોતા વાળા જોવા જ રહી જાય, ખાવા દે.
ન્યા ન્યા પૂરું થાય ને એટલે હકેલ લેવાનું.
જો ને હવે છે ને છોકરીને અહીં દઈ દો બધાને પાછું રસોડામાં.
હા,
પછી હવે તમારે દેર એક જ રહ્યા છે.
બાને ને દાદાને હારો છોકરીઓ હારે, બાને ને ફઈને મારી માસી મારી.
એટલે સાહેબ કે હા, એવા
પણ એવું નહીં હાલે.
હું આવું છું કે નહીં? હું એક બાજુ બેઠી.
એને કાળા પાડી નાખો આપણે પૂરી તાળા.
હવે હવે આમ સાંભળો, હવે મીડિયમ બાબુ કોમેડી કરાવે.
બસ
kachori.
ભારતીભાઈ જોઈને તો એમ લાગતું હશે કાશ્મીરમાં રહીશ.
ઠંડી લાગી, ઠંડી લાગી બાકી ભાઈ.
નહીં, ભારતીભાઈને વાળ ન હોય ને
આ ઓલો પીળા ટી શર્ટ વાળો છે ને
એટલે
એટલે.
એ મારો છોકરો છે, પણ તોય મારી
એટલે બાંધ
એને ન ખબર હોય, એને ન ખબર હોય એટલે.
પટ્ટી ઉતારે.
વીક હતું,
kachori.
એ
વીક વીક પહેરતા હતા.
મેં તો હજી કાઢ્યું જ નથી, સ્વેટર જ નથી કાઢ્યું.
મેં નથી કાઢ્યું.
તમે કાઢ્યું છે કે નહીં હવે ઈ તો કોમેન્ટ કરજો.
અમે તમારા ઘર જન્મ આવ્યા ને એટલે કાઢ્યું તું પછી કઈ.
ધૂણી રે ધખાવી.
આવું તારો તારો તારો
ત્યારે prayagraj વાળાનો વિડીયો લઈ લેવો.
ઈ લોકો હેર સ્ટાઈલ બનાવવાના લાખો રૂપિયા આપ્યા છે ભાઈ,
એ પણ કેવડા વાળ છે એના કા?
સમજો.
એક મહિને એક મહિને ખોલે છે માથું.
કઈ નહીં આવડતું ગીત
શિલ્પા બાપુને આવડે.
ભૂલાઈ ગયા બધા.
રે ભવાની.
મને બહુ આવડતા હાચી હો.
પેલા બહુ તમે કીર્તન ગાતા,
કીર્તને ગાતા ને લગ્નના ગીતે ગાતા.
પણ નકરી રાયડું રાખો પછી થોડા ઘણા હારા રે.
હા ભૂલાઈ ગયા.
કઈ રાયડું નાખતા
હાય રે એવા કે
તે પછી આમાં ને આમાં ઘૂસવાઈ ગયા, ગાવાના બંધ થઈ ગયા.
તઈ હું કામમાં ને કામમાં ઘૂસવાઈ ગયા.
હા, હું તો લગ્નના ગીતે ગાતા હો.
ઓલા હોળી ધૂળેટીના કેવા ગાતા?
હોળી ધૂળેટી ને જ ગાતા.
અરે એ તો બહુ ગાતા અમે.
મને તો ઓલા ભજન, મારા મમ્મીને બહુ ભજન આવડે, બહુ કહેવાની હતી.
ભારતીબેન ભાણો આવશે કે નથી આવવાનો?
એ બધી બાપુ છોકરીઓ તારી બેનો
હા
તો કે હા આમ નો રાયડું નાખો.
આમ જ હોય, છોકરીઓ આમ જ કરે.
હા, ટીટુ ને મીરા ચાલુ જ હોય બાંધવાનું, ચાલુ જ હોય બાંધવાનું.
તો ઘરે તો આય અમારી ખબર પડે.
તોય આ એટલો બાધે ટેસ્ટ આવે.
ઘરે છોકરીઓ વાળ પકડી પકડી બાંધે.
રૂમાલ દીધો. રૂમાલ મીરા તું લઈ જા.
એક અત્યારે મને કેમ ન હોય, મને કેમ
બે હું દઈ દઉં બધાને.
શીખી જાય છે.
બાબુ કેમ કરે?
હવે નથી કરો શેઠ બાપુ, હવે નથી કરું.
આંટી, એકવાર તમે કરો. હેર સ્ટાઈલ હરખી કરે શાંતિ.
મારો તો વિડીયો તો લીધો.
ચાલુ જ છે. આંટી, એકાદો ડાયલોગ મારો.
હજી તો
એ આંટી, એકાદો ડાયલોગ મારો,
છે કે
શું ડાયલોગ મારો?
ગમે ઈ તમને સારું લાગે,
થોડા બે હાથ
તમને મજા આવે.
વજન વાળી હોય.
સારું વજન વાળો લાગે છે ને.
હાલો બાબુ થાકી ગયા હવે.
થાકી નથી
આ બાજુ વહી આવશે તો હું ત્યાં વહી આવું.
ના ભાઈ. હવે ક્યાં સાજુ હતું?
હવે આપણે આઈને પંગત પાડવી છે ને.
કોનો છે? હંસાબેન ભરતભાઈ પરમારની જગ્યાએ આ ફેમસ થઈ જાય ને તો એ લોકો ચેનલ ચાલુ કરવી જોઈએ તો એ ઇંગ્લિશ ક્લાસ કરી લેશે તો એને બધું આવડવા મળશે. હું કેવું તમારું?
પણ અહીંયા બધા છે ને
prayagraj થી તમે લઈ આવ્યા છો?
તારો દવા દવા બેહી ગયો.
prayagraj, prayagraj મહાકુંભમાંથી.
હું ક્યારની બોલું, અવાજે બેહી ગયો.
કતરગામથી લઈ આવ્યો.
અમે એટલા
ઉતરે ડાયરેક્ટ ખાવા માંડો.
તો તો આમાંથી લઈ લઈને ખાવા માંડી, તમારે કઈ વાસણ ન જોઈએ.
એમ તો તમે મોજ ખાઈ લીધી.
અહીં ચાલુ જઈશે.
નાખીને ખાવાની.
હવે ચટણીની ખાલી ટેસ્ટ કરવાનો છે.
એટલે પછી
બધા દાંત કાઢે તો જ બકે.
ગણતરી કરવાની છે.
અમને કેટલી આપવાનું?
વેસાઈ ગયું. હવે નહીં, હવે
તો અમારો વારો ક્યારે આવશે?
તમારો અખાડો કઈ જગ્યાએ છે?
હવે બીજી વાર કુંભ મેળો થાય ને ત્યારે.
ઓય લે, અમે તો નાના છે, મારે માગવા નગ બને છે.
એમને અખાડો ક્યાં છે તમારો?
પણ તો કહું છું, બીજી વાર કુંભ મેળો થાય ને ત્યારે વાર.
લ્યો બાચો.
તાર હગી આય, તાર
આ કોણ છે પણ?
બંધ કરી દે, ખાતા ખાતા થોડા એમ કરે, બંધ કરી દે.
ટાઈટ હોય છે.
મેં તને એક વાર ના પાડી હતી.
તાર મમ્મી માં થોડુંક લે.
સો સહી.
આમાં સાતો કીધું.
એ ગણાઈ જાય બધા.
મારો નથી, મારો છોકરો મારો
તમારા છોકરાનો આવે.
મારે એકલું જ આવે.
આ બે ગયો તો આ બે નો આવે.
આપણું તો રે, હું છે ને બહુ બોલું ને એટલે મારા અવાજ બેહી જાય, મારી સ્વર પેટી જેવી છે.
નબળી થોડી.
એ બધા થાળ તૂટી ગયો જો.
મારે ક્યાં દાંત છે? મારે છ દાઢું નથી તો મારે ખાવું કેમ?
વચ્ચે વચ્ચે ખાઈ ખાઈને પેટ ભરી લીધું.
હવે તો આ બધી ને ત્યાં તગારું ખાવું મજા આવશે.
હું તો નાખતી જ જાઉં છું.
તગારું કેમ ખાવું?
તગારા અંદર
તું ખા બતાય પેલા.
હવે તો નાખી. તમે બધા પૂરી ખાઈ લો, પછી તગારું ખાઈ લે.
પછી બા અમે વાડીએ ગયા તો બા કે છે પંજો લઈ આવો ઈ કે. પંજો કોને કહેવાતો હશે?
કે શોખ જ થતો કોને કે અમને નથી.
જો દેહમાં નાની ખપાળી હોય ને લોઢાની, એને પંજો કે. અને અમે ખપાળી કહીએ.
ક્યાં જાવું તો?
અમે ખપાળી કહેતા.
કોક પૂછે તો વાત કરતા જ આપણે આ
પછી તમે પૂછ્યું હો?
પછી ન્યા હું હું પૂછ્યું નહીં, એમને વહી ગઈ. પછી ન્યા ગઈ ને ખરે ખબર હતી વાહિદુસ કરવાનું છે. ન્યા ગઈ ને તો એ ઉમ, પાલા પાહી ખપાળી જ પડી હતી. ઠેક આ પંજો લાકડ લઈને જાવ, નહીં હોય તો બા આગળ કાંઈક કે લઈને ગઈ, બાકી લાવો લ્યો. મેં કીધું હાલો આ જ પંજો.
મનમાં વિચારી લીધું કે આ જ પંજો હવે.
કોણે દેવું? પોતાને લઈ જવી છે એટલે
આપણે કઈ બગડે નહીં.
એ બાબુ,
શિયાળાનું. મને પછી ભૂલાઈ જાય,
આવું જોવો જરા,
હું એટલે જ બેઠો છું.
મને પછી ભૂલાઈ જાય એટલે.
જરાક આવું જુઓ.
હજી હજી આને ગરમી થાય, ઠંડી વાય છે.
અત્યારે
કોણે ચાલુ કર્યો? કોણે કર્યો?
મને તો ગરમી જ થાય છે.
પણ કોણે કર્યો ખબર?
જો હવે કાલ સાંજનું જમણવારની હતું એ બધું પૂરું થઈ ગયું અને આજના મારા વિડીયોને હું અહીંયા જ એન્ડ કરીશ. જો તમને અમારા આજનો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.